અષ્ટદરિદ્ર વિનાશક લિંગમ. 8 પ્રકારના દારિદ્ર્ય બતાવ્યા છે. આપણે રૂપિયાને જ સંપદા ગણીએ છીએ. આયુષ્યનો અભાવ એ પણ દારિદ્ર્ય છે. આરોગ્યનો અભાવ, અભિવૃદ્ધિનો અભાવ, આદિ 8 દારિદ્ર્ય બતાવ્યા છે. લક્ષ્મી એમાંનો એક, એટલે 1/8 થયું. લક્ષ્મી કોઈ પાસે ન હોય તો એ 8મા ભાગનો દરિદ્ર કહેવાય, બાકી એ દરિદ્ર ન કહેવાય. રાવણે તાંડવની રચના કરી. વિષયો નવા નવા આવે, પણ છેલ્લો શ્લોક શું છે? પૂજાવસાન સમયે દશવક્ત્ર ગીતમ યહ શંભુ પૂજન પરમ પઠતિ પ્રદોષે તસ્ય સ્થિરામ રથ ગજેન્દ્ર તુરંગયુક્તામ લક્ષ્મીમ સદેવ સુમુખી પ્રદદાતિ શંભુ. હવે જેની આખી લંકા હોનાની હોય લક્ષ્મી શું કામ માગે? આને લક્ષ્મી માગી છેલ્લા શ્લોકમાં કે પ્રભુ મારી બુદ્ધિ કામ નથી કરતી, તો લક્ષ્મીમ સદૈવ સુમુખી પ્રદદાતિ શમ. સ્થિર રહે એવી લક્ષ્મી. આ જોટેલી બીજાની છીનવેલી લક્ષ્મી છે. લંકા એ ભગવાન શિવનો મહેલ છે અને વાસ્તુ કરવા માટે રાવણને બોલાવ્યો, એટલે રાવણે કીધું, ભગવાને કીધું કે શંકર દાદાએ કે દક્ષિણા માગો, તો કે આ મહેલ મને આપી દો. અને રાવણે કબજો કરેલો છે. રાવણની લંકા નથી, મહાદેવની લંકા છે. એટલે લૂંટેલું હોય ને એ હળગી જ જાય છે. એટલે હનુમાનજી હળગાવી નાખી. શાશ્વત લક્ષ્મી, સ્થિર લક્ષ્મી રાવણે માગી. તો સ્થિર લક્ષ્મી એટલે શું? આપણે હારે લઈ જઈએ? હા, સદા સ્થિર રહેવા વાળી સુમુખી. અને આ સંસારમાં સાથે શું આવે છે? દત્તમ ચ હુત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. દાન કરી દે તમારું થઈ જાય, હોમી દે એ તમારું થઈ જાય. દત્તમ ચ હુત્તમ ચ તથૈવ તિષ્ઠતિ.